યક્ષના મેળામાં મિત્રો મોજ માણી રહ્યા છે. ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો? માનુકવાથી. દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું યક્ષના મેળામાં આણંદસર મંજલવાડીનો જે સ્ટોલ છે, આણંદસર મંજલનો સ્ટોલ છે, એમાં લાવ્યો છું. અને આણંદસર મંજલના યુવક મંડળે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે અને આપ જોઈ રહ્યા છો આ કેશ કાઉન્ટર છે, કેશ કાઉન્ટર સંભાળી રહ્યા છે મિત્રો, આ ઓર્ડર લઈ રહ્યા છે મિત્રો. આ કેશ કાઉન્ટર વાળા મિત્રો છે, કાઉન્ટર સંભાળી રહ્યા છે. આપ જુઓ આ આણંદસર, હરિઓમ હરિઓમ, આણંદસર મંજલનો યક્ષના મેળામાં આવેલો સ્ટોલ છે અને સહેલાણીઓ અહીં ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આણંદસર મંજલના સ્ટોલમાં સહેલાણીઓ ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. આણંદસર મંજલ ગામના જ વ્યક્તિઓ આવ્યા છે મેળામાં મોજ માણવા. જામચડા ગામથી પધારેલા મિત્રો અહીં યક્ષના મેળામાં ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કચ્છ દેખા તો સબ કુછ દેખા ચેનલ ઉપર આપ. દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું યક્ષના મેળામાં આણંદસર મંજલ ગામનો આ સ્ટોલ છે ખાણીપીણીનો અને આપ જોઈ રહ્યા છો સહેલાણીઓ ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, સહેલાણીઓ અહીં ખાણીપીણીની મોજ માણી રહ્યા છે આણંદસર મંજલ ગામના ખાણીપીણીના સ્ટોલમાં.
જો આ મિત્રો એટલા પ્રેમાળ છે, બીજી વખત અહીં આવ્યો છું. આ જામથડાથી આવેલા મિત્રો છે અને આપ જોઈ રહ્યા છો આણંદસર મંજલ ગામનો જે સ્ટોલ છે ત્યાં ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. Hip hip hurray, hip hip. જુઓ દર્શક મિત્રો, આટલી આઈટમ અહીં મળી રહી છે. પાઉંભાજી, છોલે ભટુરે, મંચુરિયન, ભેળ અને લસ્સી. આપ જોઈ રહ્યા છો આ આણંદસર મંજલ ગામનો સ્ટોલ છે યક્ષના મેળામાં, મોટા યક્ષના મેળામાં. અને અહીં વાનગી પીરસી રહ્યા છે સ્વયંસેવક મિત્રો. આ સ્વયંસેવક મિત્રો જુઓ ગાઈડ કરી રહ્યા છે. આ આણંદસર ગામના મિત્રો છે, આણંદસર મંજલના, અને અહીં ગાઈડ કરી રહ્યા છે સૌને. જય લક્ષ્મી નારાયણ. આ નાસ્તો નાસ્તો અને ભોજન છે એ આપ જોઈ રહ્યા છો અહીં તૈયાર થઈ રહ્યું છે.
આણંદસર, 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 મોમાઈ કેટરસ, મોમાઈ કેટરસ, મોજ કરો.
કયું કેટરસ છે?
આપણું મોમાઈ કેટરસ છે, આદિપુર ગાંધીધામ, ફેમસ કેટરસ.
આદિપુર.
ડીકે ગુજરાતી મારું નામ છે. પંચાણું ત્રણ ચુમ્મોતેર છન્નું બે ત્રીસ મોબાઈલ નંબર છે. કોન્ટેક્ટ કરો, તમને તમામ વાનગી તમારી રેસીપી બનાવી દેવામાં આવશે. જોરદાર. જય માતાજી, જય જગદાદા.
ધન્યવાદ. જય માતાજી, જય માતાજી, જય દાદા, જય દાદા.
એ હાલો.
આપ જોઈ રહ્યા છો અહીં વાનગી છે એ બાઉલમાં અને પ્લેટમાં નાખી અને સર્વિસ આપી રહ્યા છે. આ આણંદસર મંજલ ગામનો સ્ટોલ છે ખાણીપીણીનો અને આપ જોઈ રહ્યા છો હાઉસફુલ જઈ રહ્યો છે. યક્ષના મેળાનો આજે પ્રથમ જ દિવસ છે, રવિવાર, અને હાઉસફુલના પાટિયા ઝુલાવી રહ્યો છે આ સ્ટોલ. ખાણીપીણીની આઈટમ છે બધી અને આપ જોઈ રહ્યા છો કે અહીં સહેલાણીઓ મોજ માણી રહ્યા છે ખાવા પીવાની, સાથે લસ્સીની પણ.
આ જો કેશિયર ટેબલ, સંચાલન ટેબલ આણંદસર મંજલ ગામના મિત્રો સંભાળી રહ્યા છે.
આ આ સ્ટેજની પાછળ જમા કરવાના.
વિનુભાઈ, જબરદસ્ત કામ કરી રહ્યા છો તમે, લોકાર્પણ કરતા રહો. આણંદસર નવયુવક મંડળ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ મુલાકાત લીધી બદલ.
આ વખતે શું શું રાખ્યું છે?
આ વખતે છોલે છોલે ભટુરે, પાવભાજી, મંચુરિયન અને સ્વાદિષ્ટ ભેળ રાબેતા મુજબ અમારી પરંપરાને ચાલી રહી છે.
અને પીણામાં શું રાખ્યું છે?
પીણામાં લસ્સી છે અને પાણીની બોટલ અમે ફ્રી આપી છીએ પર પ્લેટમાં.
પર પ્લેટ પાણીની બોટલ ફ્રી અને લિક્વિડમાં લસ્સી રાખેલ છે.
ફ્રી. લિક્વિડમાં લસ્સી રાખી.
ખારી મીઠી બંને?
ખારી મીઠી નથી, ખાલી ખાલી રાખેલી છે. મિષ્ટાન આજે કોઈ ખાતું નથી, ડાયાબિટીસની રોગ લાગી ગયો.
અચ્છા, સોલ્ટેડ લસ્સી રાખેલી છે.
સોલ્ટેડ લસ્સી, એકદમ મસાલા મસાલા મલાઈ માર્કેટ.
આપનું શું નામ છે?
મારું નામ ભાવેશ પુરુષોત્તમ લીંબાણી, વ્યવસાયમાં સિંગર છું, પાટીદારનો દીકરો છું. જય ઉમિયામાં.
બરોબર, ધન્યવાદ. જો જયંતિભાઈ રામાણી સંચાલન ટેબલ ઉપર ચર્ચા કરી રહ્યા છે. હવે પછીની પાડી સંભાળવાના છે જયંતિભાઈ રામાણી. તો ચાર્જ હેન્ડઓવર થઈ રહ્યો છે. જય લક્ષ્મીનારાયણ. દર્શક મિત્રો, આ આણંદસર મંજલ ગામનો સ્ટોલ છે અને આપ જોઈ રહ્યા છો સરપંચ શાંતિલાલભાઈ ભાવાણી છે, એમના ધર્મપત્ની કૃષ્ણાબેન આ યુવક મંડળનો હોંસલો વધારવા માટે અહીં પધાર્યા છે. કૃષ્ણાબેન, જય લક્ષ્મીનારાયણ. જો આપ સૌને દર્શક મિત્રો કૃષ્ણાબેન જય લક્ષ્મીનારાયણ કહી રહ્યા છે અને આ યુવક મંડળનો હોંસલો વધારી રહ્યા છે. ધન્યવાદ, આભાર. જો નાનકડા બાળ મિત્ર યક્ષના મેળામાં મોજ માણી રહ્યા છે.
આણંદસર મંજલ ગામનો ખાણીપીણીનો સ્ટોલ હાઉસફુલના પાટિયા ઝુલાવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, હકડે ઠઠ ભીડ છે. આઈસ્ક્રીમ શું છે? પાઉંભાજીની મોજ માણી રહી છે નાની બાલિકા. પાઉંભાજીની મોજ માણી રહી છે નાની બાલિકા, જુઓ. ધન્યવાદ.
જલ્દી કરજો જે કરવો.
તો દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું યક્ષના મેળામાં આણંદસર મંજલ ગામના સ્ટોલમાં ખાણીપીણીનો સ્ટોલ કર્યો છે. તો આપણે આણંદસર મંજલ ગામના યુવક મંડળના પ્રમુખ માનનીય શ્રી મનીષભાઈ ભાવાણી આપની સાથે છે, તો એ આપને પૂરક માહિતી આપશે. તો મનીષભાઈ, આ સાલ યક્ષના મેળામાં આપે શું શું કર્યું છે, આ વિગતવાર માહિતી આપશો માનનીય શ્રી મનીષભાઈ.
આ વર્ષે અમે યક્ષના મેળામાં ફાસ્ટ ફૂડનો સ્ટોલ છે. હર વર્ષની જેમ વર્ષો લગભગ પંદર વીસ વર્ષથી અમારો સ્ટોલ છે. મંચુરિયન, ભેલ, પાઉંભાજી ને લસ્સી, એ રીતે અમારો મેનુ છે. શુદ્ધ અને એકદમ વ્યવસ્થિત આયોજન છે અમારું ને વર્ષો થઈ ગયા આ આયોજન કરી છે યક્ષદાદાના સાનિધ્યમાં ને આ વર્ષે પણ કરેલું છે. જોશો તમે કે અત્યારે બહુ ટ્રાફિક છે ને હાઉસફુલ અત્યારે ચાલુ છે ને અત્યારે માણસોને બધે મેળામાં પણ ટ્રાફિક છે, લોક લોકોની પણ આવક જો આવવાની અવર જવર વધારે છે ને અત્યારે આ આ પ્રમાણે અમારું અહીંયાનું આયોજન છે.
હાઉસફુલ જઈ રહ્યું છે મનીષભાઈ. તો મનીષભાઈ, આપ કેટલા ચાર દિવસ મેળો ચલાવશો આ સ્ટોલ?
હા, રવિ, સોમ, મંગળ ને બુધવાર સુધીનું આયોજન હોય છે હર વર્ષની જેમ.
બરોબર.
ને ચાર દિવસનો અમારો મેળાનો સ્ટોલ હોય છે ને ચાર દિવસ અહીંયા આ રીતે અમે અલગ અલગ રીતે મેળાના સ્વયંસેવકો છે અમારા, એ અહીંયા સેવા આપે.
સ્વયંસેવકને પાડી કઈ રીતે કરો છો મનીષભાઈ?
એ રીતે છે, સવારના આઠથી બપોરે બે, બે થી રાતે આઠ ને આઠથી રાતે મિડનાઇટ સુધી, એ એવી રીતે ત્રણ પાળીમાં સ્વયંસેવકો કામ કરી રહ્યા છે.
બરોબર બરોબર. આ રાઉન્ડ the clock કામ કરી રહ્યા છે સ્વયંસેવકો.
પોતાના દિવસોના ધંધાના બે ત્રણ દિવસ સમાજને મંડળ માટે ટાઈમ આપીને બધા સ્વયંસેવકો પોતાનું યોગદાન આપે છે.
ધન્યવાદ મનીષભાઈ, આભાર આપનો. Thank you very much.